નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના બાયડમાં પંજાબી પરિવારો દ્વારા કરવા ચોથનો તહેવાર ખૂબ જ ઉત્સાહભેર અને ધાર્મિક શ્રદ્ધા સાથે ઉજવવામાં આવ્યો. સ્થાનિક પંજાબી મહિલાઓએ દિવસભર નિર્જળા ઉપવાસ કર્યો. પતિના દીર્ઘાયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે વિશેષ પૂજા અર્ચના કરી. રાત્રિના સમયે ચંદ્ર દર્શન કરીને અને રીતિ રિવાજ પ્રમાણે વિધિવત રીતે વ્રતનું પારણું કરવામાં આવ્યું. બાયડમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ જોવા મળ્યો.
મારું નામ અન્નુબેન મનોજકુમાર અરોડા છે. હું પંજાબી સોસાયટીમાં રહું છું. હું આજથી 25 વર્ષથી કરવા ચોથનું વ્રત કરું છું. હું મારા પતિના લંબી આયુષ્ય માટે આ વ્રત કરું છું. સવારે વહેલા ઉઠીને અમે સરગી કરીએ છીએ, પછી આખો દિવસ અમે પાણી પણ પીતા નથી અને સાંજે પૂજા અર્ચના કરી અને અખંડ સૌભાગ્યવતીના વ્રત માટે અમે આ પૂજા કરીએ છીએ. ભગવાન અમારો ચૂડી ચાંદલો અમર રાખે એ જ પ્રાર્થના સાથે હું વાત કરી રહી છું.
મારું નામ રીતુબેન રાકેશકુમાર અરોડા છે. આ વ્રત મેં છેલ્લા 12 વર્ષથી કરું છું. આ વ્રત કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. સતયુગમાં કરવા ચોથ માટે યમદૂત જોડેથી પણ પોતાના પતિને લઈ આવી હતી, એટલા માટે આ વ્રત કલયુગમાં નારી શક્તિ બતાવવા માટે કરે છે. આ વ્રત સવારથી સરગી કરીને આખો દિવસ વગર પાણી પીધે રહે છે અને સાંજે ચંદ્રમાને જોઈને પૂજા કરીને વ્રતનો પૂર્ણાપણ કરે છે.